હોય ને એ આવું લઈ મારે તો નકર આ લઈ દેવું, આ લઈ દેવું, પણ કોને લઈ દેવું?
લેવું.
તો આ બધા મને સુપરમેન બનાવે છે, હું ટ્રાય કરું જો.
ઉતરો હાલો. ઉભો રહે, હું થોડાક ઉતરી જાઉં નકર તું.
કહેવાય તમે તો કોઈ દી જોયા નહીં હોય.
નહીં.
નહીં ને? હેલો ગાઈસ, તો ઘણા ટાઈમ પછી આપણો બ્લોગ બનાવવાની ટ્રાય કરીએ છીએ પાછી. તો આજે રજા છે શનિવાર, અને આજે જવાનું છે તુલસી શ્યામ. તો તુલસીશ્યામ જવાનું છે. હા ભાઈ અમારી હારે આવવાના છે, હજી બે ભાઈ આવે છે હજી. તમે જોજો આગળ ખાલી કોણ કોણ આવે છે અમારે. તો તમે જાય તુલસીશ્યામ. તો ગાઈસ, આ વાંદરાના હાથમાં ગાડી આવી ગઈ છે. સીન નાખે સીન, જો તમે સીન જો, જો સીન જો તમે નાખી દો. આપણે બ્લેન્ડર ના ગાય, આમ જો બ્લેન્ડર હો, આપણે આની હારે નો આવે. તો ગાઈઝ, અમે આજ આવી ગયા છે તુલસીશ્યામ. આપણે કીધું હતું તુલસીશ્યામ આવવાનું. જો મંદિર, આ તુલસીશ્યામ શ્યામ ભગવાનનું મંદિર છે. આ મેરે સાથ કુછ લોકો કી ટીમ હે. તુલસીશ્યામ આવી ગયા રખડવા, રજા હોય એટલે રખડી લેવાનું. જો તુલસીશ્યામ મંદિર છે. આ છે ડુંગરો, હમણાં થોડી વારમાં ડુંગરો ચડવા જવાનો છે.
રોમ રોમ ભાઈઓ.
અમે ચડીએ છીએ અત્યારે ડુંગરો.
દાદરા.
તો આને દાદરા કહેવાય. તમે તો કોઈ દી જોયા નહીં હોય.
નહીં.
નહીં ને? તો અમે તમને બતાવીએ, જો આને દાદરા કહેવાય.
અમારા વિશાલભાઈ.
હા, અમારા વિશાલભાઈ છે.
ડોન.
આમાં સાલમાં બ્લોગ ઉતરી જાય, આમાં કઈ નક્કી ન હોય, અમારા બ્લોગ નક્કી ન હોય. તમે વાળ મારા જોતા નહીં, તમને ખબર જ છે, તમે વાળ જો મારા. તો ગાઈસ, તમે મહેન્દ્ર તો કોઈ દી જોયો નહીં હોય, હું તમને બતાવું જરો અહીંયા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તમને જ્ઞાન જ જોવાનું કીધું, તમને જે બતાવો ન્યાય જો. તમે ખોટી નજર, તમે દર્શન કરો, તમે દર્શન કરવા આવ્યા, દર્શન કરો. જો તમે આગળ જોવું, તમારે તમે ચાલુ રાખો, ખાલી લાઈક કરો પેલા. મૂકવા જેવો નથી રહેવા દેતા અમારો બ્લોગ ને. તમે ઇયરફોન ચડાવીને જોજો.
ये बड़ी अच्छी बात कही आप।
તો ગાઈસ, માણસો જંગલમાં ફરવા આવે અને અમારે એક ભાઈ પબજી રમવા આવે. જો કાઢ નાખી એને, આ ભાઈ જ કાઢ નાખી, પબજી રમતો તો ભાઈ. તો અમને હવે ઝૂમ કરીને બતાવે છે, આપણે જોઈએ કેવું ઝૂમ કરે છે.
હા, સાકું થઈ ગયા.
ઓ રિયલમી હોય,
રિયલમીની એડવર્ટાઈઝ,
રિયલમીની એડવર્ટાઈઝ કરી નાખી આ ભાઈ. ભાઈ રિયલમીની એડવર્ટાઈઝ કરી, રિયલમી વાળા પૈસા નહીં આપે, પણ કદાચ ઝૂમ કરીને એડિટિંગ કરે તો મેળ નહીં થાય, ભેગું થાય એમ જ નથી.
આમાં PUBG, full PUBG supporting, full PUBG supporting.
જો PUBG player છે,
ये पबजी वाला है क्या? नहीं।
ખાલી મોસમ જો.
रोम रोम भाइयों।
હું અહીંથી સુપરમેન હોત ને તો અહીંથી ઉડીને જાત.
તારે જેવો હાથ જ જાતો.
સમ બધે ડુંગર આટો મારી લે સુપરમેન.
હમ હમ
આ ભાઈ સ્પાઈડરમેન બનાત
નાથી કંઈક નીકળવું હોત તો તને આમ લઈ લેત ને.
તો પછી હાથમાં ન આવે તો આવે તો હાથમાં
હાથમાં નહીં પકડીને નાખી દે તને. આ એટલું તો ઉઠ ખાલી.
તો ખાળિયામાં ગળી જવાય ઉડવામાં તો.
ટ્રાય તો કર, ટ્રાય તો કરે એકવાર.
ટ્રાય કરી તો ખાળિયામાં ગળી જાય.
હલો ભાગો, નીંદર આવવા માંડી.
અમે એકેને ક્યાંય નથી લઈ જવાય એવા, કાંઈ કાઢા જેવા જ નથી એકેને આમાં. જો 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 છે ને હળિયું કરવા વાળા જ છે આમાં બધી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
જો
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा।
આ ભગત માણસ, તમને શું લાગે આ ભગત હે?
આવી ગુફામાં હોય તો મુક્તો જવાનું છે.
ક્યાંય ક્યાંય સારી ગુફા આમ કોઈ આવે જાવે એમ ન હોય, ગુફા બંધ કરવાનો ઈરાદો હોય ગુફામાં, તો એ ગુફાની અંદર આ ભાઈને નાખી અને પછી પાણો આડો મૂકી દેવાનો,
નાવાનું પાણી ન મળતું ના મૂકવા દે ને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
નાવાનું પાણી ન મળવું જોઈએ.
चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આ એક વાંદરો જો એ ઝાડું જ ગોતે.
તાર સુપરમેન બનવાનું છે ને એવી, તાર સુપરમેન બનવા.
મને એ સુપરમેન બનાવીને ઝાડવા માટે બેહાડે, આમાં કેમ મેળ કરવો?
આવી આવી ધક્કો મારો આગળ ઉઠકે લીધો તો ઉઠકે નહીં કા ઉઠે તો લાવો ને તો બાવળિયામાં ઘા દીધો.
આ બધાને દેવા ખવાડ આવી જાય ઘડીક ઘડીકમાં. તો અહીંથી મને સુપરમેન ઉડીને જવાનું કે જો આમાં જવાય, આમાં સાળો કરાય ના નહીં નહીં, અમારે ટ્રાય નથી કરવી.
ચા તો કરીએ, ટ્રાય તો કર. અમે સહી તમ તારે 108 ને બોલાવવાળા.
અહીંયા પછી દવાખાનું નથી આજુબાજુ જવા જંગલમાં.
બસ સ્ટેશનમાં સારવાર કરશું અમે.
એમાં આ ભાઈ સારવાર કરવાનું કે
વાંદરા પર બોલાવું.
વાંદરો આપને મૂકે કાંઈ, તમે સારવાર કરવાનું કયો હતી. એમાં આ ભાઈ રોકાવાનું કેતા હતા, એને માંડ માંડ લાવ્યા અમે.
હેલો હેલો
એ કે હવે રોકાવાનું નથી, ઠેલો મારો એ કે નીચે પડ્યો લેવા જવો પડે.
તારું
ઉતરવામાં મજા આવે પણ ચડવામાં જ નથી મજા આવતી.
ઓલા કાકાને ટાવર નતો આવતો તો વાત આની ખાડો તો કરે.
નહીં.
ઠાકર ભગવાન એટલી દયા છે.
હા, એને ટાવર આવે છે, અમારે ટાવર નથી આવતો.
અહીંયા ટાવર એક રીલ બનાવી તો નથી રીલ બનતી, એવો ટાવરના લોસા છે. એ કાકાને હવે વાત કરે ફોનમાં.
એનો ટાવર.
તો આ બધા મને હવે સુપરમેન બનાવે છે, હું ટ્રાય કરું જો.
ચાલો, ઉભો રે, હું થોડાક ઉતરી જાઉં, નકર તું. હા.
થોડા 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 લખણ આવી ગયા છે સુપરમેનના.
હા. હા.
હવે લગભગ હેઠા પુગતા લગભગ આવી જાહે. તો અમારી બે અઘરી નોટ હાલી આવે. શું તમે બે નોટો આવે છે અમારી. એક વાંદરો છે, એક અમારા બાબા રોકાવાના હતા, એ ભાઈને અમે લેતા આવ્યા, નકર રોકાઈ જતા. અમે વિશાલભાઈ એમ લઈ લીધું છે શરબત, લીંબુ સોડા લાગે. આપણે પી નાખીએ, પૈસા આપણે કાંઈ દેવાનું ન હોય, અભિમાન જરાય નહીં, આપે એટલે લઈ લેવાનું, મૂકવાનું થતું જ નથી.
અભિમાન તો છે નહીં કઈ. મોરે મોરે.
લીંબુ શરબત જો હવે થાકી જાય ડુંગરેથી. હા ભાઈ જો તમારે પીવું હોય તો આવી જજો તુલસીશ્યામ, લઈને તમારે હાથે પી લેજો. કેમ કે ત્યારે હું તો હે નહીં, તમે આવ્યો ત્યારે તુલસીશ્યામ. પછી અમારા નીતિનભાઈને કાંઈક લેવું છે એટલે આપણે જઈએ. અમે તો કોને હાટું લઈ દઈએ,
લઈ ભાઈ ઓટો.
साला ये दुख का खत्म नहीं होता बे।
બાજુ આવે પછી લેવાનું હોય ભાઈ હાટું.
તમારે આવી જાય ખર્ચો કરવાનો.
આ ભાઈને અમારે આવી જાય તો લેવું પડે. એટલે એ ભાઈને જરાક સાઈડમાં જ રાખજો તમે, કોણ એલા છો.
અમારી હાટુ કઈ હોય તો કીજો.
હા,
બાકી આ ત્રણ છે.
વાંઢા હું કોણી ગયો.
આ વાંઢા સેમેલાનો માણા નથી. એ ગ્રુપમાંથી એને રાજીનામું લઈ લીધું.
રાજીનામું લઈ લીધું. આપણને ફાવે જ નહીં, એ આપણને ફાવે જ નહીં, રાજીનામું લઈ લીધું.
એટલા હોય ને એ લઈ, પરણી ગયા હોય ને એ આવું લઈ.
લેવું.
મારે તો નકર આ લઈ દેવું, આ લઈ દેવું, પણ કોને લઈ દેવું? અમારે તો હોય તો અમે લઈ દઈએ. અમારે આ ભાઈને છે તે લીધા કરે જો,
હા, નહીં તો કોકને દઈ દેવું આપણે.
એમને એમ થોડી કોઈને દેવાય ભાઈ. ઉપર લે ગોબા.
કાંઈ લે લે ભાઈ.
બાકી અમારે તો આમ બધું લેવું છે અમારે, પણ કોને લઈ દઉં?
ભાઈ જે નથી લેવું બધું જ નહીં લે.
જો અમારે નીતિનભાઈ જોઈ જો,
હનુમાન દાદા.
આ ભાઈને એક લઈ ગયો.
હનુમાન દાદા લેવું?
હા લેવાનું
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હાય ગાઈસ, હું આવડાની શૂટિંગમાં
अरे कहना क्या चाहते हो?
વાયા ફરીને બેઠો છું, જેથી કરીને મને કાંઈ પણ થયું ને એટલે મેહુલભાઈ નું આવેલું છે. જો આવે છે સુપરમેન, આવે સુપરમેન.
તો ગાઈઝ અમે આવી ગયા છે રોકડવા. આ ભાઈને આપીએ અમારે શું કહેવાય, વાંદરા ભાઈને રજા આપીએ અમે.
રજા. હાલો આવજો, ટાટા. આગળ બ્લોગમાં જોતા રહેજો.
હાલો બાય બાય ટાટા.
ભાઈને લાઈક કરજો.
હવે વધારે વિડીયોમાં મારે કાંઈ કહેવાનું નથી થતું. આ ભાઈ જાય છે જરાક આંટો મારવા. તો વિડીયોમાં બસ એટલું જ. તમને સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસિડી, અરે સબસિડી નહીં, હા, સબસ્ક્રાઈબ કરો. એટલે આ સબસિડી બોલાઈ જાય ઘડીએ ઘડીએ. Thank you.